નમસ્કાર મિત્રો, GCERT દ્વારા તારીખ 13/8/2025ના પત્રથી શૈક્ષણિક વર્ષ 2025-26થી ધોરણ 3થી 8માં સામયિક એકમ કસોટીના વિકલ્પ સ્વરૂપે ત્રિમાસિક પરીક્ષાનું આયોજન કરી દેવામાં આવ્યું હતું. તેમાં 40-40 ગુણની પરીક્ષા યોજવામાં આવી હતી. હવે આપણે તો આ પ્રાથમિક લેવલે, એટલે કે પ્રાથમિક શાળાઓમાં સામયિક એકમ કસોટીની જગ્યાએ ત્રિમાસિક પરીક્ષા આવી ગઈ છે, ત્યારે શું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ ત્રિમાસિક પરીક્ષા લેવામાં આવશે કે હજી એકમ કસોટી જ લેવાની છે? તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી પરિપત્ર સાથે તમને ખબર પડી જશે કે ત્રિમાસિક પરીક્ષાની જગ્યાએ શું ખરેખર એકમ કસોટી જ રાખી છે કે કોઈ અન્ય ફેરફાર કરવામાં આવેલો છે, અને ફેરફાર થયો છે તો કેટલા માર્ક્સનો ફેરફાર થયો છે તે આપણે જોશું. તો આ વિડીયો પૂરો જરૂર જોજો. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે, જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને લાગુ પડે છે, જે GCERT દ્વારા કરવામાં આવેલો છે, તે તમારી સામે આવી રહ્યો હશે. જેમાં તમે જોઈ શકો છો કે વિષય છે ધોરણ 9થી 12માં સત્ર દીઠ એક એક એકમ કસોટી લેવા બાબત. હવે મિત્રો, જે પણ સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તેમને સામયિક એકમ કસોટીની જગ્યાએ ત્રિમાસિક પરીક્ષા આપવી પડશે. ત્યારે તેમને સામયિક એકમ કસોટીની જગ્યાએ ત્રિમાસિક પરીક્ષા આપી છે, ત્યારે હવે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે એકમ કસોટી તો આવી ગઈ જ છે, પરંતુ તેમાં ફેરફાર એ છે કે તેને આખા સત્ર દરમિયાન એક જ એકમ કસોટી લેવાની થશે અને તે પણ 25 ગુણની જ લેવાની થશે. હા મિત્રો, પ્રાથમિક શાળાઓમાં ત્રિમાસિક પરીક્ષા 40 ગુણની રાખવામાં આવી છે, જ્યારે ધોરણ 9થી 12માં જેમાં એસએસસી, એચએસસી સામાન્ય પ્રવાહ અને એચએસસી વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને એકમ કસોટી જ લેવાની થશે, પરંતુ તેને હવે 25 ગુણની એકમ કસોટી સત્રમાં એકવાર જ લેવાની થશે. તેની તારીખો પણ આપી દીધી છે, તે તમે જોઈ શકો છો. જેમાં પ્રથમ સત્રની એકમ કસોટી તારીખ 11થી 20 સપ્ટેમ્બર 2025 દરમિયાન અને બીજા સત્રની એકમ કસોટી તારીખ 22થી 31 ડિસેમ્બર દરમિયાન યોજવાની રહેશે અને તેનું સમયપત્રક છે તે પણ શાળાએ પોતાની અનુકૂળતા મુજબ બનાવવાનું રહેશે. હવે તેની પ્રશ્ન બેંકની વાત કરવામાં આવી છે, તો પ્રશ્ન બેંક છે એ શાળાને આપવામાં આવશે અથવા તો આગળના વર્ષોમાં પણ જે પ્રશ્ન બેંકના પ્રશ્નો હોય છે તેમાંથી તે પ્રશ્નપત્ર બનાવી શકે છે, તે અહીંયા વાત કરવામાં આવી છે. બાકી બધી સૂચનાઓ છે તે પ્રાથમિક લેવલે જે ત્રિમાસિક પરીક્ષા આપવામાં આવી હતી તે જને લગતા જ સૂચનો અહીંયા આપવામાં આવેલા છે, તે તમે જોઈ શકો છો. જેમાં લર્નિંગ આઉટકમના આધારે જ કસોટી તૈયાર કરવાની રહેશે અને તેમાં હેતુલક્ષી, અતિ ટૂંક જવાબી અને ટૂંક જવાબી તેમજ નિબંધ પ્રકારના એમ વિવિધ પ્રકારના પ્રશ્નોનો સમાવેશ કરવાનો રહેશે. અને જે પ્રશ્નપત્રો છે તે શિક્ષકે ફાઇલે રાખવાના છે અને તેની યોગ્ય ચકાસણી કરી વાલીને બતાવી અને તેનો ડેટા આપણે સંભાળીને રાખવાનો છે અને તેની ડેટા એન્ટ્રી પણ આવતા સમયમાં ઓનલાઈન કરવાની થશે, જે રાજ્યની તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાગુ પડશે તેવી વાત ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવી છે.
તો મિત્રો, આ હતો આજનો મહત્વનો વિડીયો અપડેટ, જે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે હતો અને તેમના શિક્ષકો માટે હતો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.